પાટણ જિલ્લાના રાધનપુર સમી સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના લોકો દ્વારા રાધનપુર પ્રાંત અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્યને ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ઓબીસી કેટેગરીમાં આવતા ઠાકોર સમાજ અને અન્ય સમાજ સાથે અન્યાય થઈ રહ્યો હોવાથી ન્યાયની માંગણી સાથે બહોળી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું રોજ રાધનપુર પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદન આપવામાં આવ્યા છીએ કે ગુજરાતમાં ઓબીસીનું વર્ગીકરણ કરવામાં આવે ઓબીસીમાં જે આથી લાભો સમાજનો ખૂબ અન્યાય થઈ રહ્યો છે જે ઓબીસીનો લાભ મળી નથી રહ્યો એના માટે અમે આજે બધાએ રાધનપુર સમય સમીણા તાલુકાના કર્મચારી જે વિદ્યાર્થીઓને અન્યાય થયેલો છે વિદ્યાર્થીઓને સમાજના વધુ આગેવાનો સાથે રહીને અમે આવેદન આપ્યા આવ્યા છીએ કે સરકારને અમારી માગણી છે કે જે ઓબીસી વર્ગીકરણનો મુદ્દો છે સરકારશ્રી અમારે રજૂઆતની સાંભળે અને જલ્દી જલ્દી એનું નિરાકરણ લાવે અને અમારી સમાજના જે વિદ્યાર્થીઓ અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય અપાવે શું નામ તમારું મારું નામ લીલાધરજી ઠાકોર અક્ષરમી રાધનપુર વિદ્યાર્થી હંગાથે ઓબીસી વર્ગીકરણના મુદ્દે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અમારી રજૂઆત છે કે ઓબીસી વર્ગીકરણના મુદ્દાને ન્યાય અને સરકાર સુધી પહોચતો કરે એ અમારી માગણી છે શું નામ છે તમારું જગદીશભાઈ ઠાકોર પ્રહલાદ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ રાધનપુર પાટણ